માળીયા હાટીનાના પાણીધ્રા ખાતે મોગલધામમાં આઈ બેલી માના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રિને લઈને મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. ચૈત્રી નવરાત્રિને લઈને મોગલધામ ખાતે આજથી નવ દિવસીય દેવી ભાગવત પુરાણ ચારણ કવિ યોગેશ બક્ષા દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાતના નામાંકિત ડાયરાના કલાકારો દ્વારા દરરોજ રાત્રિના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી ભજન અને સંતવાણી યોજશે.
હાલ પાણીધ્રા મોગલધામ એ અંતર્ગત આજે ચૈત્ર નવરાત્રિ શરૂ છે. ચૈત્ર નવરાત્રિની અંદર શ્રીમદ દેવી ભાગવત ત્રીસ ચારથી લઈ અને છ ચાર સુધીનો પ્રારંભ, સાથે સાથે વિવિધ અનુષ્ઠાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ દિવસોની અંદર જ માતાજીની સતચંડી, જે માતાજીને પ્રિય છે ચંડીપાઠ, એમની સતચંડીનું આયોજન, સાથે સાથે સવા લાખ માતાજીના વિવિધ મંત્રોનું હોમાત્મક આયોજન, ત્યારબાદ ઘટસ્થાપનની પૂજા, માતાજીની વિવિધ વિવિધ રાજોપચાર પૂજા, વિવિધ વિવિધ ષોડશોપચાર પૂજા વગેરે કરી આ મોગલધામ પાણીધ્રાની અંદર આ ચૈત્રી નવરાત્રિનો ઉત્સવ ઉજવવા ઉજવવા જઈ રહ્યો છે.